તો હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને ભાઈ. સ્વાગત છે તમારું ભાઈ એક નવા આપણા મસ્ત મજાના અલગ ભાઈ બ્લોગમાં. અને હે ને આજે આપણે હે ને આવ્યા છીએ આપણી આ ભાઈની વાડીએ. એટલે આપણો
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, આ હે ને આ બધા ભાઈ જ છે આપણો, આપણી જ વાડી કહેવાય. અને વાડી એટલે જો કે હે ને આપણે મસ્ત મજાનો બગીચો બનાવ્યો હોય દાદાએ. તો આ બધું કેરી ને બધું છે ને આ બધું અહીંયા. આપણે છે ને ધીરે ધીરે આ બધું એક્સપ્લોર કરવાનું ચાલુ કરીએ, તમને બધું બતાડીએ. હેલો હવે.
तो चलिए शुरू करते हैं।
તો ભાઈ છે ને વિડીયોમાં આગળ વધતા પહેલા તમને કહી દઉં કે તમારે છે ને વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા નથી ભૂલવાનું. ને ભાઈ એક વાત કહું કે હે ને આજે કેમેરામેન આપણે આપણા છે ને ભાઈને બનાવી દીધો છે, એટલે ભાઈ આજે આપણો વિડીયો શૂટ કરીને હલો હવે ધીરે ધીરે આપણે વાડી એક્સપ્લોર કરીએ આપણે. તો ભાઈ હે ને સૌથી પહેલા આપણે વાડીમાં જોવા જેવી વસ્તુ હોય ને આનંદવાળી બગીચામાં આપણા, તો હે ને ભાઈ હે કેરી, બરાબર? આંબાના ઝાડવા ભાઈ, આંબાના ઝાડવા હે ને એટલા મસ્ત મજાના હે ને કે આ લગભગ આપણે 3 વર્ષ પહેલા વાવ્યા હતા અને પેલા વર્ષનો ફાલ તો આપણે કાઢી નાખ્યો, બીજા વર્ષે એટલી આવી નથી, પણ ત્રીજા વર્ષે આજ વખતે એટલી કેરી આવી છે ને કે ભાઈ હદની બાર તમને દેખાડું. હલો જો આપણે જો કેરી જો, તો યાર જો કેરી જો અહીંયા છે, અહીંયા બધે જો હજી ઝીણી ઝીણી અમુક અમુક જગ્યાએ આવી છે ને આ બધું અમુક અમુક ફાલ છે થોડોક બગડી ગયો છે અને આ પછી થોડોક વરસાદ થયો ને એ આપણે નડ્યું છે, પણ કાંઈ વાંધો નહીં. જો આ બીજો આંબો છે, જો અહીંયા બધા આંબાની ખાલી તમે કેરીઓ જો તમે જો છે ને. હાલો આમ આગળ હાલ પાછું જો અહીંયા આપણે અહીંયા જો આ જોયા કેરી જો બધા આંબામાં એને આવી રીતે બધામાં લુંખા લાગી ગયા છે. જો આ રહ્યા બધા આ લગભગ ઓછામાં ઓછા 3 ને 4 5 6 10 12 આંબા ટૂંકમાં લગાડી દીધા છે આપણે અહીંયા. જો આ રીતે બધા આંબામાં એમ કેરી એમ હવે કાયદેસર ઓરિજિનલ કેસર કેરી ભાઈ, કાયદેસર ઓરિજિનલ કેસર કેરી છે ને આપણે ભાઈ આપણે ખાઈને ટ્રાય કરી, એટલી મીઠી છે કે તમે વાત જવા દો. હજી આ તો એટલી હજી પાકી નથી, આ વનપટ કહેવાય હજી આને. પણ જોઈ લો અહીંયા જો આ બધું દેખાડ પાડી દો તો બધામાં જો કેટલી કેરીઓ આવી છે. એટલે આ બધું જો અહીંયા બધી એવી જ રીતે છે, એટલે બધું કેરી અત્યારે રૂમે ધૂમે આવી છે ને ભાઈ થોડોક ટાઈમ થાય પછી આપણે ઉતારવા આવું, પછી તમને બધું દેખાડશું, બરાબર? આ વિડીયો બનાવવાનો આપણો કઈ પ્લાનિંગ નતો, અચાનકથી ભાઈ કે વિડીયો શૂટ કરો, તો મેં હાલો શૂટ કરીએ, મેં કીધું બરાબર એ વાત છે. તો અને હજી આમાં છે ને ચીકુડી છે, જામફળી છે, ભીંડા છે, ગુવાર છે, રીંગણા છે, બરાબર? અને ખાસ વાત હેડી છે, કેર છે. હલો તમને બધું દેખાડી. હાલો જો એક્સપ્લોર કરવું ને તો ભાઈ આમાં હાંજ પડી જાય એવી વાત છે. એટલે આપણે બધું થોડુંક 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 તમને દેખાડી દો. અહીંયા હે ને આપણે પછી આ જામફળી જો, આપણે જામફળી જે આ મીડિયમ મીડિયમ આવ્યા હે ને, આમાં હે ને એવું હોય પછી આ બધા વાડીમાં ને બધા બધા બીજા રહેતા હોય ને તો એ લોકો તોડીએ ને પછી ખાય ને આપણે કોઈ પછી ના ના પાડીએ આપણે. અને જો આ જામફળી એ આપણે જો જામફળી 1 2 અને હવે 3 4 5 4 5 જામફળી આપણે છે. અને અહીંયા જે તમે જોવો ને જો અહીંયા આપણે કહેવાય હેડી, આ હેડી છે હજી તો હે ને આ હેડી હજી નાનકડી જ છે, પાછી મોટી થાય ને એ પછી ખાવાની મજા આવશે કે બીજી રીતથી ભાઈ. અને બધું જો અહીંયા આપણે આગળ બધું જોઈ, આ બધા આ ચીકુડી છે જો, આમાં હજી ચીકુ આ જે ચીકુ લાગી ગયા છે ઝીણા ઝીણા ચીકુ ઝીણા ઝીણા લાગી ગયા. પછી થોડોક 2-3 મહિનાનો ટાઈમ લાગી જાય કે ચીકુ આવતા ને ચીકુ પાકતા ને, એટલે જો કે આમાં હે ને પૂરા પાકે નહીં, વનપાક જ થાય વધારે પૂરતું પોસિબિલિટી જ રહે. અને જો બધું આ બધું છે આવી રીતે આમ. અને અહીંયા ગુંદો છે જો, એક ગુંદો છે અહીંયા. અને હવે આપણે છે ને રીંગણા, ભીંડા અને ગુવાર ભાઈ એક્સપ્લોર કરવા જાય તો હાલો તમને એ દેખાડીએ. અહીંયા આપણે હજી આવી છે ને આ થોડી લીંબુડી છે અને હજી આમાં લીંબુ આવવાનો તો કઈ શક્યતા છે નહીં, હજી કંઈ દેખાતા નથી લીંબુ આવ્યા. અને આ જો આ ટમેટી છે, એટલે આ ટમેટી તો જો કે એટલા ટમેટા આવે નહીં એટલે થોડું ઘણું બરી ગઈ છે. અને આલી બાજુ છે આપણે જો ગુવાર છે, જો આ ગુવાર જો તમે જો આમાં તો હજી થોડા ઘણા ફૂલ આવ્યા છે, એટલે એ થોડોક ટાઈમમાં આવી જશે. હવે આ બસ 10-12 દિવસમાં આમાં ગુવાર આવશે ને. આલી બાજુ જોઈએ તો આપણે અહીંયા ભીંડા છે, જો ભીંડા તો આવી ગયા, જો અહીંયા જો ભીંડા આવી ગયા, એના ફૂલ આવી ગયા બધા. અહીંયા આમની બાજુ જો બધા ભીંડા આવી ગયા છે. અને આ બધા રોપડા છે એ થોડાક નાનકડા નાનકડા છે, એટલે થોડોક ટાઈમ લાગશે. આજે રોપડા નથી, 15-20ની આસપાસ રોપડા હશે. અને હાલો આપણે હવે આગળ જોઈ, આવી જાવ આગળ બધા. અને અહીંયા જો આ સક્કરટેટી જેવું છે આ બધું, ચીબડા અને સક્કરટેટી ને જો અહીંયા કાકડી છે, જો આ જો કાકડી તમને દેખાતી હશે અહીંયા. ચીબડાના ને રોપડા ઓલી બાજુ થોડાક છે. અને હજી જો આ ગુવાર નાનકડા નાનકડા રોપડા જે વાવ્યા છે કે જ્યારે એના આમ સિઝન થોડીક એમ થાય ને કે ગુવારનો ભાવ બહુ વધી ગયો છે, એ આપણે અહીંયા આપણે ગુવાર ઉતરી જાય. અને અહીંયા જો આપણે જોઈએ તો આ મરચાના રોપડા છે, મરચી છે ઝીણી ઝીણી, આ ભોભરા મરચા આવે ને આપણે ભોભરા મરચા કઈ, એ થોડાક મરચા છે, એ રોપડા જે આખા કે એમ વાવેલા છે. ને અહીંયા આપણે આગળ જોઈએ તો આ રહ્યા જો આપણા બધા રીંગણા, જો આ રીંગણા દેખાડો કેમેરામેન, તો આ રીંગણા અહીંયા છે, આ બધા જો રોપડા છે રીંગણા વાવેલા છે આપણે અહીંયાથી છેક છેલ્લે વાં લગન જો રીંગણા વાવેલા છે. અને આ આપણે એરંડો છે, એરંડો. અને પાછી એક લીંબુડી આવી ગઈ. અને આ નારિયેળી છે લગભગ, I think નારિયેળી છે, આ નારિયેળી જ છે. જો બસ આ જો બધા રીંગણા દેખાડ ભાઈ, રીંગણા દેખાડ આપણે પબ્લિક બધા રીંગણા દેખાડ. જો કોઈ રીંગણા જોતા હોય ને તો ભાઈ આવી જાજો આપણી વાડીએ, મફતમાં કોઈ નહીં દે.
अच्छा, हमको सिखा रिया है।
તો ભાઈ હેલો, જો આ બધું જો આ છે બધું જોવામાં બરાબર. આવું બધું આપણી વાડી છે, આનંદમય વાડી છે. અને અહીંયા બધી જો ચીકુડી છે ને, ચીકુડી બહુ વધારે પ્રમાણમાં મોટી બધી છે. ચીકુ ધીરે ધીરે આજુબાજુ થોડાક થોડાક ચીકુ આવી ગયા છે. ઓલી બાજુ વાળી ચીકુડી છે નાનકડી નાનકડી, હજી એમાં ચીકુ આવ્યા નથી. તો ભાઈ બસ છે ને આપણે વિડીયો થોડોક અહીંયા સુધી જ રાખીએ. વિડીયો આપણે જાજો લાંબો કરવો નથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા મારા ભાઈ.